છે
આ પાણી આપણે રેગ્યુલર પણ છે અને એક મેં બીટવાળું બી ટ્રાય કર્યું છે.
બીટવાળું છે? શું વાત છે!
બીટનું પાણી છે.
તો બીટ તમને પાણીપુરીમાં નાખીને આપ્યું હશે, પણ પાણી આજે હું ફર્સ્ટ ટાઈમ અહીંયા જોઈ રહી છું રાણીપમાં.
હા, એટલે એ બાને નાના બાળકો બીટ ના ખાતા હોય તો પૂરીના દ્વારા એ લોકો એટલું બીટ એમના પેટમાં જઈ શકે.
હા,
એની અંદર કોઈ મિર્ચી નથી કે કાંઈ જ નથી.
કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, પાણીપુરી તો તમે અમદાવાદમાં ઘણી બધી ખાધી હશે, પણ આજે હું તમને બતાવવાની છું Rainbow Panipuri. તો અત્યારે હું ન્યૂ રાણીપમાં આવી ગઈ છું, જ્યાં આપણને જોવા મળવાની છે Rainbow Panipuri. તો એ કેવી છે અને અહીંયાનો ટેસ્ટ મને કેવો લાગે છે એ હું તમને બતાવીશ. લોકેશન તમને સ્ક્રીન પર આપી દઈશ અને ગૂગલ મેપ દ્વારા પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરી દઈશું. તો ચાલો મારી સાથે. તો પહેલાં તો મેં વાંચ્યું કે Rainbow Panipuri સેન્ટર, અને જ્યારે ખરેખર અહીંયા આવીને જોયું ને તો તમે જોઈ શકો છો એકદમ ડિફરન્ટ ડિફરન્ટ કલરની છે અહીંયા પાણીપુરી અને ટેસ્ટ પણ આપણને અલગ જોવા મળવાનો છે. તો અત્યારે મારી સાથે છે અહીંયાના ઓનર, એમની સાથે આપણે થોડી વાતચીત કરવાના છે. શું નામ છે તમારું?
હેતલ પંચાલ.
અચ્છા હેતલબેન, તમે અહીંયા શરૂઆત કેટલા ટાઈમ પહેલાં કરી હતી અને આવો વિચાર કેમનો આવ્યો તમને કે Rainbow Panipuri મારે બનાવવી છે?
એક મહિનો થયો. બસ મને એવું લાગ્યું કે નોર્મલ તો બધા ખાય જ છે, મારે કંઈક નવું કરવું છે.
અચ્છા,
એટલે મેં એવું વિચાર્યું કે હું પાલક છે, હળદર છે, બીટરૂટ છે, જાંબુન છે, એવા બધાના પાણીથી મેં લોટ બાંધીને ટ્રાય કર્યો તો એ સક્સેસ ગયો.
ઓહો, શું વાત છે,
એટલે મેં સેટરડે સન્ડે ખાલી સેટઅપ ચાલુ કર્યું છે, તો મને રિસ્પોન્સ સારો રહે છે.
સક્સેસ ગયો છે. એટલે આમાં કોઈ પણ કલર્સ એડ નથી કર્યા, એકદમ નેચરલ છે.
કોઈ નથી કલર, નેચરલ વસ્તુ છે,
તમે જોઈ શકો છો કે આમાં હળદરનો કલર, સોરી કલર નથી એડ કર્યા, એકદમ નેચરલ છે.
નેચરલ વસ્તુ છે.
આમાં પાલક
આમાં પાલક અને ફુદીનો બંને છે.
બંને છે. અને મસાલામાં મસાલો આપણે જો
મસાલો આપણો રેગ્યુલર જ છે, બટાકા અને વટાણા એ જ.
અને આ શું છે?
આ એવી જ રીતે એ જ પાણીમાંથી મેં સેવ બનાવી છે, નાવી છે.
સેવ પણ જાતે બનાવી છે. શું વાત છે! તો
બધી જ કલરફુલ, ગ્રીન છે, આ જામુનવાળી છે, આ રેડ છે. સેવ પૂરી માટે હું આ યુઝ કરું છું.
અચ્છા, તો પછી તમે કેટલા વાગે અહીંયા આવી જાઓ છો?
હું સેટરડે 4 વાગે આવી જાઉં છું.
4 વાગે આવી જાઓ છો. તો કેટલા વાગ્યા સુધી?
મારો જે સ્ટોક હોય ત્યાં સુધી હોઉં છું, મિનિમમ 7:30 8 વાગ્યા સુધી.
ત્યાં સુધી. શું પ્રાઇસ છે તમારા પાણીપુરીની?
એ જ રેગ્યુલર જ પ્રાઇસ છે, 20 રૂપિયાની 7 પાણીપુરી.
20 રૂપિયાની 7 પાણીપુરી છે અને પાણી પણ આપણું રેગ્યુલર છે, હે?
આ પાણી આપણે રેગ્યુલર પણ છે અને એક મેં બીટવાળું બી ટ્રાય કર્યું છે, બીટનું પાણી છે.
બીટવાળું છે? શું વાત છે! તો બીટ તમને પાણીપુરીમાં નાખીને આપ્યું હશે, પણ પાણી આજે હું ફર્સ્ટ ટાઈમ અહીંયા જોઈ રહી છું રાણીપમાં.
હા, એટલે એ બાને નાના બાળકો બીટ ના ખાતા હોય તો પૂરીના દ્વારા એ લોકો એટલું બીટ એમના પેટમાં જઈ શકે.
હા,
એની અંદર કોઈ મિર્ચી નથી કે કાંઈ જ નથી, ઓનલી ફોર બીટ છે ને એની અંદર પાણીપુરીનો મસાલો છે બસ, જલજીરા.
અચ્છા, ઓકે. અને આ કઈ જગ્યા પર ઊભા રહો છો તમે?
એક આ શાંતિદીપ છે, શાંતિદીપ ફ્લેટ 2, આ ગાર્ડન છે એની બહાર,
હા, તમને સ્ક્રીન પર, હા, તમને સ્ક્રીન પર પણ એડ્રેસ આપણે આપી દઈશું.
ન્યૂ રાણીપ છે.
હવે આમની પાણીપુરી ટ્રાય કરવા માટે હું તો ખૂબ જ એક્સાઇટેડ છું અને મને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે ટ્રાય કરીને તમને બતાવીશ. પડાવો પાણીપુરી.
ઓકે, આવી જાઓ.
તો અત્યારે મારી સાથે મારા બીજા ફ્રેન્ડ છે, એમને પણ પાણીપુરી અહીંયાની કેવી લાગે છે આપણે બતાવીશું.
રેગ્યુલર કે તમારી સ્પાઇસી કરું?
Regular, regular.
Okay.
અને સેટઅપ પણ તમે જોઈ શકો છો, એકદમ હાઇજેનિક રીતે પાણીપુરી અહીંયા સેલ કરે છે. તો ખાસ રિકમેન્ડ કરીશ કે જરૂરથી ટ્રાય કરજો તમે, કંઈક નવું ટ્રાય કરવા જેવું છે, હે ને? કેવો છે ટેસ્ટ? મારી પર્પલ આઈ.
હા, આપો.
પાણીપુરી તો જબરજસ્ત છે.
હું એટલે સેટરડે સન્ડે બેસું છું કે આખું વીક હું પ્રિપરેશન કરી શકું ને મારે બી બાળકો નાના છે ઘરે.
પાણી છે. તો આપણું બીટવાળું પાણી એડ કર્યું છે. બહુ જ મસ્ત છે. જે લોકો બીટ ના ખાતા હોય એ આ પાણી તો ખાઈ શકે છે.
એ લોકો પાણીપુરી સાથે ખાઈ શકે. એ તો મીઠું પાણી છે, ઇમલી છે.
એ મીઠું રેગ્યુલર છે.
હમ.
ખરેખર આમની પાણીપુરી બહુ જ સરસ છે. આવી રીતે તમારા માટે સરસ મજાના યુનિક ફૂડ સાથે યુનિક પ્લેસ લાવતી રહીશ. વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. આજના માટે આટલું જ. મને આપો રજા, આવજો. હવે હું.